રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં મિત્રો? જો રાતનું છે ને ક્લીન કરી નાખ્યું કમ્પ્લીટ હો. દાંતીને રાપ ને હમાર ને બધું વ્યવસ્થિત ને જો બાચકા આવી ગયા છે તલના, તલના હું ખાતરના, બરાબર. ખાતર આપણે તલ વાવવાના છે આજે. થઈ ગયું કમ્પ્લીટ. હવે ટ્રેક્ટર આવે ને તલનું ઓયણીનું એટલે વાવી દઈ. અને આખી રાત દીધી મિત્રો. મહેનત તો કરવી જ પડે ખેતીમાં, નકર કાંઈ થાય નહીં. તાત્કાલિક કરવું પડે બધું. તલને હવે મોડું થાય, બરાબર. જો શ્રી ગણેશાઈ થઈ ગયા મિત્રો ઓયણીના. તો આપણે તો મિત્રો છે ને ઓયણી ચાલુ થઈ ગઈ છે વેલેરી, પણ મશીનવાળા જો આખી રાત મેં જગાડ્યા તે હજી નથી આવ્યા. જેસીબી પીડ્યું, મારે જો આ એક ઉકેડો રહી ગયો બાકીને બૈડ ચડાવવાની, હાંજે થાકી ગયા હતા, બરાબર. અને આપણે છે ને જીરું એટલા બોરા અહીંયા રહ્યા છે હજી ખાલી કરવાના. અને બાકી ઓયણી આવી ને વૈયા ગયા હતા ત્યાં. અહીંયા જો સટ્ટો મારવો ચાલુ કરી દીધો આ રૂમમાં, બરાબર. સેજ કસ્તર છે પણ સારું છે, મસ્ત છે જીરું, ચોખ્ખું નામી એમ તો આવ્યું, બહુ કંઈ એવું નથી, બરાબર. આમાં આપણે છે ને ચા પીવો, 10 વાગી ગયા ને આવ્યા નથી ઓલા ભાઈ. બનાવીએ ચા હવે, હાલો. ફૂલ ઊંચું કરી લ્યો વિનુભાઈ, ફૂલ અધર કરી લ્યો. જો હવે આવ્યા, 10 વાગ્યા. હાલો ચા પાઈ દઉં આને. ચા કે પાવ પેલા ત્યાં આખું ખોલીએ કે આખી રાત જગાડ્યા ગયા વિનુભાઈ ગયા, બરોબર. આવવા દ્યો અહીંયા બસ. જો અમીરભાઈ આવી ગયા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. ચા બનાવે આવીને સીધે સીધા. જેસીબીના ડ્રાઈવર મોરા આવ્યા, ટ્રેક્ટરના ડ્રાઈવર વાહે, બરાબર. અને પીડા છે જો હવે આગળ છે ને છાયું લેહે નહીં. એક ક્યાં ગયું? બે એમ તો છે ને, બે છે. આ વાહ ભાઈ વાહ. તો હમલા ચા પાઈ દે, બીજું હું મને આજ તો તું બનાવી માલધારીનો ચા જોવાઈ જાય, ખબર પડી દઈએ કે કેવો બને.
ચામાં કાંઈ ના ઘટે, દેવાય જ નહીં.
હે આપણે આ બગીચામાં હાંકવાનું છે હો થોડુંક હજી મશીન. મસ્તીનો મોટો બધો ઉકેડો મોટો બનાવી નાખ્યો. લગભગ હવે ઘટશે નહીં ખાતર, થઈ ગયું ક્લિયર હવે.
મિત્રો, ખાતર છે ને, ખેતીમાં ખાતર વિના તો કંઈ થાય નહીં. સારું, હાલો મિત્રો, આવી ગયા જો. જેસીબીનું કામ પૂરું, એને તગડી મૂક્યું અને હવે આ હાલે છે જો. બરાબર, તલની ઓયણી હાલે છે, ઓયણીનું કામ પૂરું. જો હવે જરાક રહ્યું, થોડુંક રહ્યું એટલે વાવી નાખે એટલે કામ પૂરું, બપોરે છૂટા આપણે ભાઈ. હવે તલનું કામ પૂરું થયું મિત્રો વાવવાનું. જો થોડુંક રહ્યું છે અહીંયા, ખૂણીયો એટલો રહ્યો, વવાઈ જાય ને એટલે કામ પૂરું તલનું. આ ખેતરમાં વડું ખેતર કમ્પ્લીટ, બાકી ઓલું જો ઉપાડવાનું હાલે છે વાહ. બરાબર, જો ધોરિયા ચાલુ કરી દીધા મિત્રો નાખવા. ફર્સ્ટ ક્લાસ જો બની ગયો ધોરિયો. તો હું ને વિપુલ જો પાછળ વયા જાય, બરાબર. આપણે ધોરિયા નાખીને મોટર ચાલુ કરી દઈએ કાં વિપુલ? જોઈ લે, ફર્સ્ટ ક્લાસ બની ગયો. જો મિત્રો, સનેડાની મોજ, મસ્તીનો ધોરિયો બે વાટાઈ જાય ને એટલે કમ્પ્લીટ ધોરિયો થઈ જાય, ઘટે જ નહીં એવો. અને પકતો કરવો હોય તો થઈ જાય. જોઈ લ્યો, આ ફર્સ્ટ ક્લાસ પકતો કરી નાખ્યો. હવે છે ને મિત્રો, આગળ જો ચાલુ કરવી મોટરું ત્રણ ત્રણ મૂકી મિત્રો. જો લાઈન સર આ ઝીણકી એક છે મોટર, ઓલી બે મોટી છે. અત્યારે થોડોક પાવર ડીમ છે, નકા છોર મારે. જો એક આ ધોરીએ મૂકી અને એક આની કો ડબલ ધોરીએ ચાલુ. જોઈ લ્યો મિત્રો, મસ્ત મજાના ચીકુ કેમ છે, કોઈ ગજબ ના એમ. અને હમણાં છે ને ખૈરાઈ બહુ, છોકરા મજા કરે હમણાં. અંદર ખરી ગયા બધા, જો ઘટે જ નહીં એવો બગીચો તો છે. ચીકુડીઓ અમારે છે ને જોરદાર છે, જો જોઈ લ્યો. અને આંબા સારા આવ્યા, પણ હમણાં છે ને બે દી ઉહળ બહુ લાગ્યો અને આંબાઓને. સારું હાલો મિત્રો, જો આપણે હવે છે ને નીકળવામાં છે, બધું ક્લિયર થઈ ગયું બરાબર. હવે નીકળીએ, હાલો વાળીએ.
તો આવી ગયા છે મિત્રો, જો નાહી ધોઈ લીધું અને થોડીક વાર થઈ આવી હોય ને, કારણ કે બે દિવસ ધૂળમાં બહુ દીધ્યું ને, જેસીબી ને ઓયણી ને ફૂકણી ને એમાં થ્રેસર ને બહુ દીધ્યું. આવીને સીધો નાહવા ગયો ને તઈ થયું બરાબર. ને હવે જો થોડુંક નાસ્તો લઈ આવ્યો ને તે જેઠી કરે તૈયાર. હાલો આપણે વ્યારું કરી લઈએ હવે.
શું કરીએ?
જો હાલે છે નાસ્તો
આ તો છે ને આપણા ફેવરેટ આવી ગયા છે સમોસા.
સમોસા અને ચટણી. જો ઓલા ભાઈને કહ્યું મેં થોડીક વધુ નાખી દેજે, તો તે કેટલી નાખી દીધી, બે વાટકા ભરી જાય.
આ તો બહુ જાજી છે.
હા.
અને આ તીખી છે.
હા, એ તીખી છે, જેને જોઈને એ તીખી નાખી લેવાની. આ ચટણી બનીને આપણાથી આવી છે ને, બાકી બધું બની જાય છે.
આ હું સ્વાદ હોય ને તો રામ જાણે આ ચટણીમાં. આપણે આ ખાવાની મજા આવે એટલે કઈ અલગ જ વાત છે. આ આપણે ઘેર બનાવીને આવો સ્વાદ જ ના આવે.
મોઢામાં પાણી આવી, મોઢામાં પાણી આવી જાય ને.
હા,
હાલો તો હાલો નાખો વડામાં દે અને બધાને ભાણામાં નાખા.
હાલો બધાને નાખી દઉં ભાણા.
સારું હાલો મિત્રો, જો યારું પાણી કરી લીધા છે અને જો જેઠીની કીર્તન છે ને ગાય છે બરાબર. તો આજનો અહીંયા વીડિયો પૂરો કરી, કાલના નવા વિડીયોમાં મળીએ. જય દ્વારકાધીશ.